આજે અત્યારે motherboard લઈને આવ્યા છે એ આપણે ફ્રન્ટેકનું H310 motherboard છે. i7 કે i3 કે i5 કોઈ બી પ્રોસેસર હોય પણ 8 અને 9 જનરેશન સુધી સપોર્ટ એટલે કરે છે. એટલે 8 અને 9 જનરેશનના કોઈ બી પ્રોસેસર તમે લગાડી શકો છો. અને અત્યારે આમાં જે તમે જોઈ શકો છો કે 310ની ચિપસેટ છે, પ્લસ કહેવાય કે 4+2 યુએસબી છે, 2+2 યુએસબી 3.0 પણ છે અને એનવીએમઈ સ્લોટ, ખાસ એનવીએમઈ સ્લોટ અત્યારે હાલને જે કહેવાય ને કે કોઈ બી motherboard માં એનવીએમઈ સ્લોટની ખાસ જરૂર પડે છે, તો એનવીએમઈ સ્લોટ પણ છે, એક HDMI port છે અને એક PCI-એક્સપ્રેસ છે. હવે આને આપણે જોઈ લઈએ ખોલીને કે બોક્સમાં શું શું કંપની પ્રોવાઈડ કરે છે. આ જે છે એક સાટા કેબલ છે. હવે જોઈ લઈએ, આ છે આપણું મેઇન motherboard અને પ્લસ કહેવાય ને કે આની અંદર મેન્યુઅલ છે, પ્લસ એક ડ્રાઈવરની સીડી બી આપવામાં આવી છે. એટલે આ જે અત્યારે આપણે જોઈએ કે motherboard જે કહેવાય ને કે આની અંદર શું શું અત્યારે ફેસિલિટી આપવામાં આવી છે. નવું motherboard છે, નવા જનરેશન પ્રમાણે છે, એટલે એનવીએમઈ પોર્ટ બી આપવામાં આવ્યો છે. અહીંયા આપણે એનવીએમઈ પોર્ટ આપવામાં આવ્યો છે. અહીં ઇન્ટેલનું ચિપસેટ લાગેલી હોય છે, ઇન્ટેલનું પ્રોસેસર અહીંયા લાગશે કે જે મેં તમને કીધું એમ કે 9 જનરેશન કે 8 જનરેશન કોઈ બીમાં સપોર્ટેડ લેશે, કોઈ બી પ્રોસેસર સપોર્ટ લેશે. પ્લસ આ બાજુ જોઈ શકો છો કે 3.0 પોર્ટ બી આપવામાં આવ્યો છે, યુએસબી પોર્ટ. અને ચાર તમે જોઈ શકો છો કે યુએસબી પોર્ટ 2.0 આપવામાં આવ્યા છે, લેન પોર્ટ છે, ઓક્સ કેબલ માટે આવ્યા છે, PS2 આપવામાં આવ્યા છે, VGA, બાકી serial port, HDMI, regular port બધા આપવામાં આવ્યા છે. પ્લસ અહીંયા તમે જોઈ શકો છો આ જે આપણે લાગશે પ્રોસેસર કે જે 8 જનરેશન અથવા 9 જનરેશન સપોર્ટ કરશે. બાકી અહીંયા જે પેનલ આપવામાં આવી છે પાવરની પેનલ છે, ચાર સાટા પોર્ટ આપવામાં આવ્યા છે. અહીંયા રેમના સ્લોટ DDR4 કોઈ બી રેમ સપોર્ટ કરશે અને PCI port બી આપવામાં આવ્યો છે ગ્રાફિક કાર્ડ માટે. અને અહીંયા PCI port, કોઈ બી PCI card પણ લગાડી શકો છો. અત્યારે તમે કહેવાય ને કે 8 જનરેશન કે 9 જનરેશન સુધીના સપોર્ટ કરશે, એટલે તમે આમાં જો હાઈ લેવલનું પ્રોસેસર નાખો તો મારા ખ્યાલ મુજબ એટલું બધું હાઈ લેવલનું પ્રોસેસર નાખવાની જરૂર નથી, પણ મતલબ i3 કે i5 સુધી પ્રોસેસર નાખીને તમે બિંદાસ રીતે વાપરી શકો છો. બહુ હેવી પ્રોસેસર માટે હેવી motherboard માં જવું જરૂરી છે, એટલે તમારે i7 તો મારા ખ્યાલ મુજબ ન જવાય, પણ i5 સુધી બેટર છે. i5 પ્રોસેસર 8 જનરેશન કે 9 જનરેશન એટેચ કરીને અને કરી શકો છો. જે કહેવાય ને કે સામાન્ય ગેમિંગ માટે પરફોર્મન્સ સારું એવું બેટર રહેશે અને પ્લસ રનિંગ યુઝમાં બી તમે યુઝ કરી શકશો અને સામાન્ય એડિટિંગ બી તમે બિંદાસ રીતે કરી શકશો, સારી રીતે કરી શકશો. તો તમે તમારા વર્ક મુજબ આની પસંદગી કરી શકો છો.